લગ્ન, પ્રેમ, ભરોસો, આ બધા જ શબ્દો જ્યારે ફ્રોડમાં ફેરવાઈ જાય છે ત્યારે એક જીવતી જાગતી મહિલાની જિંદગી છે એ ખોટા સપનાઓમાં ફેરવાઈ જાય છે. આવું શા માટે કહી રહ્યા છીએ એ જાણવા માટે જુઓ આ સ્પેશિયલ રિપોર્ટ, દાંતામાં દલાલો સામે દહાડ.
બનાસકાંઠાના દાંતામાં દલાલો સાથે દહાડ. લગ્નની લાલચ આપી રૂપિયા એક લાખની છેતરપિંડી. પાલનપુરની મહિલાએ હડાદ પોલીસ મથકે નોંધાવી ફરિયાદ. આદિવાસી સમાજના લોકોની આટલી મોટી સંખ્યામાં ભીડ હડાદ પોલીસ મથકે એમ જ નથી પહોંચી. આક્રોશ છે એ દલાલ સામે જેને લગ્નની લાલચ આપી છેતરપિંડી કરી છે. દાંતા તાલુકો આદિવાસી બહુમત ધરાવતો તાલુકો છે. આદિવાસી સમાજના ગરીબ અને ભોળા પરિવારની દીકરીઓના લગ્ન અન્ય જગ્યાએ કરી આપવાના બહાને રૂપિયા લઈને છેતરપિંડી કરતા હોવાનો કિસ્સો હડાદ પોલીસ મથકે સામે આવ્યો છે. આદિવાસી સમાજના આગેવાનોએ આવા દલાલોને રંગે હાથે પકડી હડાદ પોલીસને સોંપ્યો હતો.
કેટલા સમયથી જે દીકરીઓના વેચાણ બાબતની ઘટના જે જે દાંતા તાલુકો, ખેડબ્રહ્મા અને પોશીના તાલુકો દ્વારા જે દલાલો દ્વારા જે દીકરીઓને લોભ અને લાલચ આપી અને વેચાણ કરતા હતા, આજે એવા દલાલો અહીંયા જાહેર થઈ ગયા છે. આજે આજે બોરડિયા ગામમાં જ્યારે આ દલાલો જ્યારે આવ્યા અને આ આ પ્રકારનું કૃત્ય કરતા હતા, ત્યારે વોટ્સઅપ મીડિયામાં જ્યારે આ ઘટના જે છે એ પ્રચાર પ્રસાર થઈ ગઈ, ત્યારે અમારા આદિવાસી સમાજના તમામ યુવાનો પછી વડીલો એ બધા તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગયા અને જે કોઈ આરોપીઓ હતા એમને રંગે હાથે પકડી અને હડાદ પોલીસ સ્ટેશન સોંપવામાં આવ્યા છે. અને હડાદ પોલીસ સ્ટેશનના પીએસઆઈ મેડમ શ્રી દેસાઈબેને અમને આશ્વાસન આપ્યું છે કે આ જે કંઈ ઘટના બની છે એની પાછળ જે જે લોકો હશે એમની સામે કાયદેસરની કાર્યવાહી થશે અને ઉપરાંત બીજા પણ કોઈ આ કૃત્યમાં અથવા આ ષડયંત્રમાં અંદર હશે બીજા સંડોવાયેલા એમના પણ નામ આવશે તો એમની સામે પણ કાર્યવાહી કરશું એવી ખાતરી આપી છે. અને આજે આખો અમારો સમાજ જ્યારે મળ્યો છે ત્યારે આ બાબતે જ્યારે પીએસઆઈ શ્રીએ જે એમને સાંત્વના આપી છે એ બદલ એમનો આભાર માનીએ છીએ.
કેટલા લોકો સામે આરોપ? છાયાબેન, ધનજીભાઈ, રાયસાભાઈ ખોખરિયા, પ્રકાશભાઈ દેવભાઈ ડામોર. આ કેસમાં જ્યારે અન્ય આરોપીઓ રૂપિયા લઈને ફરાર થઈ જતા ફરિયાદી ગીતાબેન બચુભાઈ ઓડે અલગ અલગ ઇસમો સામે ફરિયાદ નોંધાવી હતી, જે ફરિયાદના આધારે પોલીસે કલમ ત્રણસો સોળ બે, ત્રણસો અઢાર ચાર, ત્રણસો આઠ બે, ત્રણસો બાવન, ત્રણસો એકાવન બે હેઠળ ગુનો દાખલ કર્યો છે.
દોતા, પોશીના, ખેડબ્રહ્મા અને અમીરગઢ અમારે આદિવાસી સમાજમાં ઘણા સમયથી દીકરીઓનું વેચાણ આ દલાલો કરતા હતા. એ આજે અમારા બોરડિયાલા ગામે ધ્યાનમાં આવતા ગ્રુપમાં મેસેજ કરતા સર્વ સમાજના સર્વ આગેવાનો મળી અને આ આરોપીઓને પકડી અને અમે કાયદેસર પોલીસ સ્ટેશન લાવ્યા છીએ અને એમના ઉપર કાયદેસરની કાર્યવાહી થાય એ માટે અમારા સર્વે આગેવાનોની માંગ છે.
તો આ તરફ પોલીસે પણ ખાતરી આપી હતી કે હવે આ કેસમાં એવો દાખલો બેસાડવામાં આવશે કે આવો બનાવ ભવિષ્યમાં પણ ના બને.
કાયદેસર આમ કડકમાં કડક સજા થાય ને મારે હું સારા પ્રયત્નો કરી શકું આપણા આપણા વિસ્તાર માટે.
એમને પણ
એટલે કદાચ એવો દાખલો બેસાડીએ આપણે, કીધું ને કે આપણા હડાદ વિસ્તારમાં એવો દાખલો બેસાડીએ આપણે કે આવો કોઈ બનાવ ભવિષ્યમાં ના બને.
લગ્ન, પ્રેમ, ભરોસો, આ બધા શબ્દો જ્યારે ફ્રોડમાં બદલાય ત્યારે જીવતી જાગતી મહિલાની જિંદગી એક ખોટા સપનામાં ફસાઈ જાય છે. જરૂરી સાવધાની છે જે સૌએ રાખવી જરૂરી છે. Shaktisinh Rajput, Gujarat first, Ambaji.